malpuva નામ સાંભળીને તરત જ એવો વિચાર આવે કે આ વસ્તુ બનાવવી તો એકદમ ઝંઝટવાળી અને અઘરી. હવે અહીંયા તો હું અઘરી એટલા માટે કહું છું કેમ કે ઘણીવાર જ્યારે આપણે બનાવીએ ને તો malpuva એકદમ સરસ બનીને ઉતરતા હોય અને કોઈ વાર તો એવું થાય ને કે એકદમ વિગળી જતા હોય, એટલે કે જેવું તળવા માટે એડ કરીએ ને તો તરત જ બેટર વધારે પડતું ફેલાઈ જાય કે પછી પ્રોપર એવા જાળીદાર ના બનતા હોય. તો આજે આપણે હંડ્રેડ પર્સન્ટ પરફેક્ટ રીતે ઘઉંના malpuva તૈયાર કરશું અને સાથે સાથે malpuva જોડે ખાઈ શકાય એટલા માટે દૂધપાક પણ બનાવી લેશું. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. જો તમને મારી રેસિપીસના વિડીયો ગમતા હોય તો લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો પહેલાં તો આપણે malpuva માટેનું બેટર તૈયાર કરી લઈએ. તો પેનમાં એક કપ જેટલું પાણી ઉમેરી દઈશ અને સાથે અડધો કપ જેટલો ગોળ ઉમેરી દઈશ. હવે અહીંયા તો આપણું પાણી થોડું નવશેકું થાય ને એટલું જ ગરમ થવા દેવાનું છે, વધારે નહીં, કેમ કે પાણી વધારે ગરમ થતાં ગોળનો પાક થશે તો એના લીધે આપણા malpuva એકદમ પરફેક્ટ નહીં બને. તો બસ અહીંયા પાણી થોડું ગરમ થયું ને એટલે આપણે તેને ગેસ ઉપરથી નીચે ઉતારી લેશું અને બાકી જે થોડો ગોળ રહ્યો છે ને એને તો આવી રીતે હલાવશું તો એકદમ સરસ પીગળી જશે. એટલે ખાલી એટલું ધ્યાન રાખવાનું કે ગોળ જ્યારે ઉમેરીને તો તેને આપણે છોલીને જ ઉમેરશું. હવે આ ગોળના પાણીને આપણે એકવાર ગાળી લેશું જેથી કરી કોઈ કસ્તર કે કચરો હોય એ દૂર થાય. હજુ આ પાણી ગરમ છે તો આ ગરમ પાણીમાં અત્યારે આપણે લોટ નથી ઉમેરવાનો. તો આ ગોળવાળું પાણી એકદમ ઠરે ને પછી જ આપણે લોટ ઉમેરશું, કેમ કે જો ગરમ પાણીમાં લોટ ઉમેરી દીધો ને તો malpuva એકદમ ચવડ એવા બનશે. તો બસ હવે પાણી એકદમ સરસ ઠરી ગયું છે. તો આ સમયે આપણે ઘઉંનો એક કપ જેટલો લોટ ઉમેરશું. એક સાથે નહીં, આવી રીતે થોડો થોડો કરીને ઉમેરતા જાશું જેથી કરી ગળીઓ ના પડે. હવે અહીંયા તો હું તમને ફરીવાર માપ કહી દઉં કે ઘરમાં રહેલી કોઈ એક વાટકી સેટ કરી લેવાની. તો એ એક વાટકી ભરીને પાણી, એક વાટકી ઘઉંનો લોટ, હવે એ લોટ કયો તો રોટલીનો, અને સાથે અડધી વાટકી જેટલો ગોળ. તો આ એકદમ પરફેક્ટ માપ છે. તો અહીંયા આપણું બેટર તૈયાર છે. તો અહીંયા જોઈ શકાય છે કે બેટર આપણું નથી વધારે પડતું બહુ જાડું કે નથી સાવ પતલું. તો આ મુજબના માપથી આ રીતનું એકદમ પરફેક્ટ એવું બેટર આપણું તૈયાર થશે. તો આમ તો આ બેટરને એક બે કલાક રાખીએ ને તો malpuva તો એના બની જશે, પણ એકદમ પરફેક્ટ અને જાળીદાર એવા નહીં થાય. તો એટલા માટે બેટરને તો પાંચથી છ કલાક માટે પલાળી રાખવું તો જરૂરી છે. તો બેટરને પાંચેક કલાક માટે આપણે સાઈડ પર રાખી રાખશું. તો ત્યાં સુધીમાં આ malpuva જોડે ખાઈ શકાય તેવો દૂધપાક બનાવી લઈએ અને એ પણ થોડો ફટાફટ. તો અહીંયા મેં એક લીટર જેટલું ફૂલ ફેટ દૂધ અને સાથે બેથી ત્રણ ચમચી જેટલા ચોખા લઈ લીધા છે. અહીંયા તો આપણે દૂધપાક બનાવવો છે તો ચોખાનું પ્રમાણ આપણે ઓછું જ રાખવાનું અને આ ચોખાને સારી રીતે ધોઈ પંદરેક મિનિટ માટે પાણીમાં પલાળી રાખશું.
તો દૂધ અહીંયા આપણું થોડું ઉકળી ગયું છે. તો દૂધ આવી રીતે થોડું ઉકળે કે ગરમ થઈ જાય ને પછી જ આપણે તેમાં ચોખા ઉમેરવાના. અગાઉ કીધું એમ કે આ દૂધપાકની રેસિપી તો હું થોડી સુપરફાસ્ટ જવા દઈશ, બાકી દૂધપાક બનતા તો થોડી વાર તો લાગે. હવે જ્યારે આપણી પાસે એટલો બધો સમય ના હોય તો વધારે ઉકાળવો ના પડે ને, એટલા માટે ચારથી પાંચ ચમચી જેટલો અહીંયા મેં milk પાવડર લઈ લીધો છે. અને આ milk પાવડરમાં થોડું એવું નવશેકું દૂધ ઉમેરીને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશ. અહીંયા તો દૂધને ઘટ કરવા ખાલી મેં milk પાવડર લીધો, પણ જો તમે ઈચ્છો ને તો કાજુની પેસ્ટ કે પછી બદામને પલાળીને એના ફોતરા દૂર કરી બદામની પેસ્ટ પણ એડ કરી શકો. તો ચોખા આપણા અહીંયા એકદમ સરસ પકાઈ ગયા છે. તો હવે આપણે તેમાં ગળપણ ઉમેરીશું. તો મેં એક લીટર દૂધની સામે અડધો કપ જેટલી ખાંડ ઉમેરી છે. ગળપણ ઉમેરીને ત્યારે ખાલી એટલું ધ્યાન રાખવાનું કે ચોખા એકદમ સરસ ચડી ગયેલા હોવા જોઈએ. તો બસ આ દૂધને આપણે થોડું ઉકળવા દેશું. આમ દૂધ થોડું ઉકળી જાય ને પછી આપણે તેમાં milk પાવડરની પેસ્ટ ઉમેરી દેશું. હવે આમાં તો સ્વાભાવિક છે કે દૂધને આપણે ઉકાળીને જે બનાવેલો દૂધપાક છે એ તો વધારે ખાવાની મજા આવે, પણ જ્યારે સમયનો અભાવ હોય ને ત્યારે આ રીતે થોડો milk પાવડર કે કોઈ પેસ્ટ નાખીને પણ એકદમ ફટાફટ બનાવી શકાશે. હવે દૂધને આપણે ગેસ પરથી નીચે ઉતારીએ ને એ પહેલાં દોઢેક ચમચી જેટલી ચારોળી ઉમેરી દઈશું, સાથે પલાળેલું કેસર, ત્યારબાદ ડ્રાયફ્રૂટ્સમાં બદામ અને પિસ્તા ઉમેરી દઈશું. તો આમ તેને થોડીવાર માટે ઉકાળી ગેસ પરથી નીચે ઉતારી લેશું અને ત્યારબાદ તેમાં થોડો એલચી પાવડર ઉમેરીને ઠંડો થવા માટે રાખી રાખશું. તો અહીંયા આપણો એકદમ સ્વાદિષ્ટ અને malpuva જોડે સર્વ કરી શકાય તેવો દૂધપાક તૈયાર છે. તો નેક્સ્ટ પાંચથી છ કલાક જેવું થઈ ગયું છે, તો માલપુઆનું બેટર જોઈ લઈએ. આમ તો કેવું કે પાંચ છ કલાક જેવું પલાળીએ ને એટલે આથો આવી જાય, પણ ઢોકળા કે handvo માં જે તમને જાળી દેખાય એવું આમાં નહીં લાગે. પણ એમ છતાંય પાંચથી છ કલાકમાં આપણું બેટર એકદમ પરફેક્ટ એવું તૈયાર થયું છે. અને બેટર પણ આ રીતનું, એટલે કે આ રીતની પોરિંગ કન્સિસ્ટન્સી જ રાખવાની. અને હવે આ માલપુઆના બેટરમાં થોડું એલચી પાવડર, ત્યારબાદ થોડા મરીના દાણા. અહીંયા તો મેં આખા મરી રાખ્યા, પણ તમારે તેને અધકચરા વાટીને ઉમેરવા હોય તો એમ કરજો. અધકચરા વાટેલા મરી હોય ને તો એ માલપુઆમાં ખાવામાં મજા નથી આવતી. એના કરતાં જો આખા મરી હોય તો એનો ગુણ અને સ્વાદ તો માલપુઆમાં આવી જશે, પણ ખાતી વખતે તેને સરળતાથી દૂર કરી શકાશે. હવે આમાં તો અધકચરી વાટેલી વરિયાળી પણ એડ કરી શકાય. તો બસ આ બેટર આપણું તૈયાર છે. તો હવે તેને આપણે તળી લઈએ.
તો malpuva તળવા અહીંયા મેં ઘી ગરમ કરવા રાખી દીધું અને તળવા માટે આવી રીતની કોઈ ફ્લેટ તવી હોય ને એ જ વાપરવી. તો બેટરને ચમચા કે પછી વાટકીથી પ્રોપર વચ્ચે પડે ને એ રીતે ઉમેરવું. હવે આમાં ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે આપણે બેટરને તવીમાં એડ કરીએ ને ત્યારે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની અને એડ થઈ જાય પછી મીડિયમ ગેસની ફ્લેમ કરી દેવાની. તો અહીંયા તમે જોઈ શકો છો કે માલપુઆમાં એકદમ સરસ જાળી પડી રહી છે અને આવી રીતે એકદમ સરસ ઉપર આવી જાય અને થોડું બ્રાઉનિશ જેવું લાગે ને પછી જ તેની સાઈડને ચેન્જ કરવાની. અહીંયા તો માલપુઆનું બેટર એકદમ પરફેક્ટ બન્યું, આથો પણ સરસ આવ્યો, જેના લીધે malpuva એકદમ જાળીદાર અને તમે જોઈ શકો છો કે તેની સાઈડ પણ એકદમ ઇઝીલી હું પલટાવી શકું છું. તો આમ બેઉ સાઈડ વારાફરતી ચેન્જ કરતાં એકદમ સરસ તળી લઈશ. તો અહીંયા તો આપણે malpuva થોડા ગોલ્ડન બ્રાઉન જેવા થાય ને એ રીતે તળી લેવાના. હજુ ફરી એક તમને માલપુઓ તળીને બતાવું. આ રીતનું બેટર જો એકદમ પરફેક્ટ હોય ને તો જ malpuva બનાવવાની મજા આવે, કેમ કે ઘણીવાર કેવું થાય કે જેવું બેટરને આપણે ઘી કે તેલમાં ઉમેરીને તરત જ તે વિગળી જતું હોય, એટલે કે તે છૂટું થઈ જતું હોય અથવા તો પછી તે નીચે ચોંટી જતું હોય. તો જો આ રીતનું માપ રાખશો ને તો એકદમ પરફેક્ટ અને જાળીદાર એવા તમે malpuva તૈયાર કરી શકશો. હવે આ માલપુઆને તો દૂધપાક જોડે ખાવાના છે, તો ઘરનાની ઈચ્છા કે કોઈને સોફ્ટ એવા ભાવતા હોય કે કોઈને ક્રિસ્પી, તો એ તો આપણી ઈચ્છા મુજબ તળવા, કેમ કે દૂધપાક જોડે તળાયેલા માલપુઆનો જે સાઈડનો ક્રંચ હોય ને એ મજા આવતી હોય છે. તો અહીંયા તો મેં અમુક ક્રિસ્પી અને બાકી આવી રીતે થોડા સોફ્ટ રહે એવા તળી લીધા. અહીંયા તો હું તમને એવું નહીં કહી શકું કે એકદમ સ્વાદિષ્ટ એવી રેસિપી, કેમ કે malpuva અને દૂધપાક આ બેઉમાં એટલો બધો સ્વાદ રહેલો છે ને કે આના વિશે કોઈ શબ્દ નથી. તો અહીંયા તો આ રીતના ઘીમાં તળેલા malpuva અને દૂધપાક મળી જાય એટલે તો જલસો. તો તમને મારી આજની આ રેસિપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, કેમ કે તમારી એક કમેન્ટ એ મારા માટે બહુ મોટું પ્રોત્સાહન છે. ખૂબ ખૂબ આભાર. અને હા, હજી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો.